જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ. આજે આપણે આ વિડીયોમાં આસો મહિનાના કૃષ્ણ પક્ષની ચતુર્થી પર રાખવામાં આવતું વ્રત કરવા ચોથની વ્રત કથા સાંભળીશું. તેમાં પહેલા ગણેશજીની વ્રત કથા અને ત્યારબાદ બે કડવા ચોથની વ્રત કથા સાંભળીશું. ગણપતિજીની વ્રત કથા. એક અંધવૃદ્ધ મહિલા હતી, જેને એક પુત્ર અને પુત્રવધુ હતી. તે ખૂબ જ ગરીબ હતા. તે અંધવૃદ્ધ મહિલા દરરોજ ભગવાન ગણેશની પૂજા કરતી અને ચોથનું વ્રત રાખતી. મહિલાના પૂજાથી પ્રસન્ન થઈને એક દિવસ ભગવાન ગણેશ તેની સમક્ષ પ્રગટ થયા અને કહ્યું, તમે દરરોજ નિસ્વાર્થપણે મારી પૂજા કરો છો, તો જે કંઈ તમે ઈચ્છો તે માંગો. વૃદ્ધ મહિલાએ કહ્યું, હે વિઘ્નહર્તા ગણેશ, મને માંગતા નથી આવડતું, તો મારે કેવી રીતે માંગવું? ત્યારે ભગવાન ગણેશ કહે છે, હે માતા, હું કાલે આવીશ. તમે તમારા પુત્ર અને પુત્રવધુ પાસેથી પૂછી અને પછી કાલે માંગજો. ત્યારબાદ વૃદ્ધ મહિલાએ તેના પુત્ર અને પુત્રવધુને પૂછ્યું, તો પુત્રએ કહ્યું કે માતા, પૈસા માંગો અને પુત્રવધુએ કહ્યું કે માતા, પૌત્ર માંગો. વૃદ્ધ મહિલાએ વિચાર્યું કે પુત્ર અને પુત્રવધુ પોતાના ફાયદા માટે વાત કરી રહ્યા છે. તેથી વૃદ્ધ મહિલાએ તેના પાડોશીને પૂછ્યું અને પાડોશીએ કહ્યું, વૃદ્ધ મહિલા, તમારી પાસે ફક્ત થોડો જ જીવન બાકી છે. તમારે પૈસા કેમ માંગવા જોઈએ અને પૌત્ર કેમ માંગવો જોઈએ? તમારે ફક્ત તમારી આંખો જ માંગવી જોઈએ, જેથી તમે સુખી જીવન જીવી શકો. તેના પુત્ર, પુત્રવધુ અને પાડોશીની વાત સાંભળીને વૃદ્ધ મહિલા ઘરે ગઈ અને વિચાર્યું, મારે કંઈક એવું માંગવું જોઈએ જે મારા પુત્ર અને પુત્રવધુને ખુશ કરે અને મારા માટે પણ સારું હોય. બીજા દિવસે ભગવાન ગણેશ આવ્યા અને કહ્યું, વૃદ્ધ મહિલા, તું શું માંગવા ઈચ્છે છે? માંગ. ભગવાન ગણેશના શબ્દો સાંભળીને વૃદ્ધ મહિલાએ કહ્યું, હે ભગવાન ગણેશ, મને અન્ન, સંપત્તિ, સ્વસ્થ શરીર આપો. મને શાશ્વત વૈવાહિક આનંદ આપો. હું મારા પૌત્રને સોનાના વાસણમાં દૂધ પીતો જોઉં અને આખા પરિવારને સુખ આપો. મને તમારા ચરણોમાં સ્થાન આપો. વૃદ્ધ મહિલાના શબ્દો સાંભળીને ભગવાન શ્રી ગણેશ બોલ્યા, વૃદ્ધ મહિલા, તમે મને છેતર્યો છે અને તમે કહો છો કે તમને માંગવાનું આવડતું નથી. તમે જે માંગ્યું છે તે તમને પ્રાપ્ત થશે. આ કહીને ભગવાન ગણેશ અદૃશ્ય થઈ ગયા. હે ભગવાન ગણેશ, હે વિઘ્નહર્તા, તમે વૃદ્ધ મહિલાને જેવું આપ્યું હતું તેવું જ દરેકને આપો. આ કથા વાંચનાર અને સાંભળનાર દરેકને તે રીતે જ આપો અને તમારા આશીર્વાદ બધા પર રાખો. હવે આપણે કરવા ચોથ વ્રતની બે કથા સાંભળીએ. બહુ સમય પહેલાની વાત છે. એક સાહુકારની 7 દીકરા અને એક દીકરી હતી.
બધા સાતે ભાઈઓ પોતાની બહેનને ખૂબ જ પ્રેમ કરતા હતા, એટલા સુધી કે પહેલા તેને જમાડતા, પછી પોતે જમતા. એકવાર તેમની બહેન સાસરેથી પિયરમાં આવેલી હોય છે. સાંજે જ્યારે ભાઈઓ તેમનો વેપાર વ્યવસાય બંધ કરીને ઘરે આવે છે તો તેમની બહેન ખૂબ જ વ્યાકુળ દેખાય છે. બધા ભાઈઓ જમવા બેસ્યા અને પોતાની બહેનને પણ જમવા બેસવાનો આગ્રહ કરવા લાગ્યા. પણ બહેને કહ્યું કે આજે મારે કરવા ચોથનું નિર્જલા વ્રત છે અને ચંદ્ર જોઈને તેને અર્ઘ્ય આપીને જ જમી શકાય. હજુ સુધી ચંદ્ર નીકળ્યો નથી, તેથી તે ભૂખ તરસથી વ્યાકુળ થઈ જાય છે. સૌથી નાના ભાઈથી બહેનની હાલત જોવાતી નથી અને તેને દૂર પીપળાના ઝાડ પર એક દીવો સળગાવી ચાયણીની ઓટમાં મૂકી દે છે. દૂરથી જોતા એવું લાગે છે જાણે કે ચોથનો ચંદ્ર નીકળ્યો છે. ત્યારબાદ ભાઈ પોતાની બહેનને જણાવે છે કે ચંદ્ર નીકળી ગયો છે, તું તેને અર્ઘ્ય આપીને ભોજન કરી શકે છે. બહેન ખુશ થઈને સીડી પર ચઢીને ચંદ્રને જુએ છે અને તેને અર્ઘ્ય આપીને જમવા બેસી જાય છે. તે પહેલો ટુકડો મોઢામાં મૂકવા જાય છે તો તેને છીંક આવે છે અને બીજો ટુકડો મૂકવા જાય છે તો તેમાં વાર આવી જાય છે અને જેમ તેમ કરીને ત્રીજો ટુકડો મૂકવા જાય છે ત્યારે તેને તેના પતિના મૃત્યુના સમાચાર પ્રાપ્ત થાય છે. તે ગભરાઈ જાય છે કે આજના દિવસે આવું કેમ થયું? તેની ભાભીઓએ તેને હકીકતની જાણ કરે છે કે કરવા ચોથનું વ્રત ખોટી રીતે તૂટ્યું, તેથી ઈશ્વરે નારાજ થઈને આ સજા આપી છે. હકીકત જાણ્યા પછી તેને નક્કી કર્યું કે તે પોતાના પતિના અંતિમ સંસ્કાર નહીં કરે, તેને જીવતો કરીને રહેશે. તે એક વર્ષ સુધી પતિના શબ પાસે બેસી રહે છે, તેની દેખરેખ કરે છે, તેના ઉપર ઉગનારી ઘાસને એકઠી કરતી જાય છે. એક વર્ષ પછી કરવા ચોથનો દિવસ આવે છે. તેની બધી ભાભીઓ કરવા ચોથનું વ્રત રાખે છે. જ્યારે ભાભીઓ તેની પાસે આશીર્વાદ લેવા આવે છે ત્યારે પ્રત્યેક ભાભી પાસેથી યમ સુઈ લઈ લો, પિય સુઈ દે દો, મને પણ તમારા જેવી સુહાગન બનાવી દો એવો આગ્રહ રાખે છે. પણ દરેક ભાભી તેને બીજી ભાભી જોડે આવો આશીર્વાદ લેવાનો આગ્રહ કરીને જતી રહે છે. આવી રીતે જ્યારે છઠ્ઠી ભાભીનો નંબર આવે છે ત્યારે કરવા તેમની પાસે પણ એ જ વાત કહેવાનો આગ્રહ રાખે છે. તે ભાભી કહે છે કે તારો સુહાગ નાના ભાઈની ભૂલના કારણે ગયો છે, તો તું તેની પાસેથી જ આ આશીર્વાદ લે અને જ્યાં સુધી તે ન માને ત્યાં સુધી છોડીશ નહીં. કરવા એવું જ કરે છે. તેની નાની ભાભી ઘણા બહાના બતાવે છે, પણ કરવા તેને છોડતી નથી. આથી છેલ્લે તેના વ્રત અને તપસ્યાથી પીગળીને તેની ભાભી પોતાની નાની આંગળીને ચીરીને તેમાંથી અમૃત તેના પતિના મોઢામાં નાખી દે છે. કરવાનો પતિ તરત જ શ્રી ગણેશ શ્રી ગણેશ કહીને ઊભો થાય છે. આ રીતે પ્રભુની કૃપાથી તેની નાની ભાભીના મારફતે કરવાને પોતાનો સુહાગ ફરી પ્રાપ્ત થાય છે. હે શ્રી ગણેશ, હે કરવા માતા, જે રીતે કરવાને ચીર સુહાગનું વરદાન પ્રાપ્ત થયું તેવી જ રીતે આ કથા વાંચનાર, સાંભળનાર અને કરવા ચોથનું વ્રત કરનાર મહિલાઓને અખંડ સૌભાગ્ય પ્રાપ્ત થાય. જય કરવા માતાની, જય ગૌરી ગણેશની. કરવા ચોથની એક બીજી કથા સાંભળીએ. એક દિવસ અર્જુન તપસ્યા કરવા માટે નીલગિરી પર્વત પર ગયો, ત્યારે આ બાજુ પાંડવો ઉપર અનેક મુસીબતો આવવા માંડી. આથી દ્રૌપદી દુખી દુખી થઈ ગઈ. તેને કૃષ્ણને આ મુસીબતમાંથી ઉગારવાની વિનંતી કરી. આથી કૃષ્ણ ભગવાને જણાવ્યું કે એક વખત પાર્વતીજીએ પણ આવી મુસીબતના નિવારણ માટે ભગવાન સદાશિવને પૂછ્યું, ત્યારે ભગવાને કરવા ચોથનું વ્રત કરવાનું કહ્યું, જેનાથી તમારી તમામ મુસીબતનું નિવારણ થશે. આ પછી શ્રી કૃષ્ણ ભગવાને એક કથા કહી. પ્રાચીન સમયમાં એક ગુણવાન, બુદ્ધિશાળી અને ધર્મપરાયણ બ્રાહ્મણ રહેતો હતો. તેને ચાર પુત્રો, સુંદર તથા ગુણવાન પુત્રી હતી. બ્રાહ્મણે પુત્રો અને પુત્રીના લગ્ન ધામે ધૂમે કર્યા હતા. પુત્રી પિતાના ઘરે આવી હતી. ભાભીઓ સાથે બહેને કરવા ચોથનું વ્રત રાખ્યું હતું. રાત્રે ભાઈઓ જમવા બેઠા ત્યારે તેમને બહેનને જમવાનું કહ્યું, પણ બહેને કહ્યું કે ચંદ્રના દર્શન કર્યા પછી જ જમશે. આખો દિવસની ભૂખના કારણે બહેનની સ્થિતિ ખરાબ હતી. આથી તેના ભાઈઓને તેના પર દયા આવી. તેઓએ કપટ કરી એક કૃત્રિમ ચંદ્ર બનાવ્યો અને બહેનને તે જોઈને જમવાનું કહ્યું. ભાભીઓએ બહેનને ચંદ્રને અર્ઘ્ય આપવાનું ના કહ્યું, પરંતુ તો પણ બહેને આપ્યું હતું. ભાભીઓએ એમ પણ કહ્યું કે આ કૃત્રિમ ચંદ્ર છે, પણ બહેન માની નહીં અને ભોજન કરી લીધું.
ભોજન પત્યા પછી તરત જ તેના પતિનું મોત થઈ ગયું. આથી તે વિલાપ કરવા લાગી. આ સમયે ઇન્દ્રાણી પૃથ્વી પર વિચરણ કરતા હતા. તેને આ બહેનને વિલાપ કરતી જોઈ દુઃખનું કારણ પૂછ્યું. બહેનની હકીકત જાણ્યા પછી ઇન્દ્રાણી બોલ્યા કે તે ચંદ્રને અર્ઘ્ય આપ્યા વગર ભોજન કર્યું હતું, એટલા માટે તને આ ફળ પ્રાપ્ત થયું છે. હવે તું પૂરી શ્રદ્ધા અને ભક્તિ સાથે વ્રત કર, તારો પતિ સજીવન થશે. બહેને ફરી વિધિવ્રત વ્રત કર્યું અને તેનો પતિ જીવિત થયો. આ વાત પૂરી કરીને કૃષ્ણ ભગવાન દ્રૌપદીને કહે છે, તું પણ જો ભક્તિપૂર્વક આ વ્રત કરીશ તો તારા પર આવેલી મુસીબત ટળી જશે. આથી દ્રૌપદીએ પૂરી શ્રદ્ધાથી વ્રત કર્યું અને તેની બધી મુસીબત ટળી ગઈ હતી અને પાંડવો પર આવેલું સંકટ ટળી ગયું હતું. આ વ્રત કરનારનો ચૂડી ચાંદલો અખંડ રહે છે, વાંઝ્યા મેણું ટરે છે અને ધન ધાન્યમાં વૃદ્ધિ થાય છે.